પાલિકાની દબાણ શાખા દ્વારા કારેલીબાગ વિસ્તારમાં દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા રાત્રિના સમયે અચાનક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલ સંગમ ચાર રસ્તા નજીક ફૂટપાથ પર સ્થાયી કરેલા લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પોને હટાવીને જપ્ત કરવામાં આવ્યા હતા. આ અચાનક થયેલી કાર્યવાહીથી લારી ગલ્લા ધંધારકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને વિરોધ કરતા નજરે પડ્યા હતા. રાત્રિના સમયે કાર્યવાહી થતાં વેપારીઓમાં હડકંપ મચી ગયો હતો અને ભાગદોડની સ્થિતિ સર્જાઈ હતી. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન બે ટ્રક જેટલો સામાન પાલિકા દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. દબાણ હટાવવાની કામગીરી અંગે માહિતી આપતા વોર્ડ શાખા અધિકારી શ્રી ચિરાગ શાહે જણાવ્યું હતું કે જાહેર માર્ગો અને ફૂટપાથ પરના દબાણોને દૂર કરવા માટે આ કાર્યવાહી અનિવાર્ય બની હતી. જો કે શહેરમાં લારી ગલ્લાઓના વ્યવસાય સાથે અનેક પરિવારની રોજીરોટી જોડાયેલી છે, તેવા સંજોગોમાં હોકિંગ ઝોન ફાળવવાની નિયમિત વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેમ જરૂરી બન્યું છે. શહેર માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી તૈયાર કરાઈ છે, પરંતુ અત્યાર સુધી પાલિકા સભામાં તે મંજૂર થઈ શકી નથી. લોકોમાં એવી પણ ચર્ચા છે કે જો આ પોલિસી અમલમાં આવે તો દબાણોના રાજકીય લાભ લેવા બદલાતા હકીકતો સામે આવી શકે છે. શહેરીજનોએ માંગ ઉઠાવી છે કે જ્યારે પાલિકા તંત્ર લારીઓ અને નાના દબાણો સામે કાર્યવાહી કરે છે, ત્યારે તે મોટા માથાના દબાણો સામે પણ યોગ્ય પગલાં ભરે. નાની મોટી તમામ જાતના દબાણો સામે યોગ્ય અને સમતુલ્ય કાર્યવાહી જરૂરી છે, જેથી ન્યાયસંગત વ્યવસ્થાઓ ઊભી રહી શકે.
સંગમ ચાર રસ્તા પાસે ચાર રસ્તાની નજીકમાં આગળ રોડ ઉપર જે બધી લારીને કેબિનો લાગે છે એ દબાણ હટાવવાની કામગીરી આજે હાથમાં ધરવામાં આવી છે. હા, ખુરશી ટેબલ બધું રોડ ઉપર મૂકે છે, એ બધું આજે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બે ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.